નમસ્કાર દર્શક મિત્રો, સીટની સમીક્ષા આ કાર્યક્રમમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું નેહલ. દર્શક મિત્રો, આ કાર્યક્રમમાં આપણે રોજ ગુજરાતની જે કુલ મળીને છવ્વીસ લોકસભા સીટની આપણે ચર્ચા કરતા હોય છે, વિશ્લેષણ કરતા હોય છે. ત્યારે મહત્વની બાબત એ છે કે આજે જો વાત કરવામાં આવે તો આજે આપણે મધ્ય ગુજરાતના ખૂબ જ મહત્વના કહેવાય તેવા ભરૂચ લોકસભા સીટની આપણે વાત કરવી છે. ભરૂચ એટલે એ ભરૂચ કે જે નર્મદા કિનારે વસેલું છે અને ભરૂચ એટલે એ ભરૂચ કે જે હંમેશા કહેવાય છે કે ભાંગ્યું ભાંગ્યું તોય ભરૂચ. હંમેશા આપણે જોયું છે કે ફિનિક્સ પક્ષીની જેમ તે બેઠું પણ થયું છે. એક એવો વિસ્તાર કે જ્યાં મુસ્લિમોની પણ ખાસી મોટી વસ્તી છે, તો સાથે જો વાત કરવામાં આવે તો આદિવાસીઓની પણ વસ્તી છે. આજે પણ કેટલોક વિસ્તાર છે તે ડેવલપ છે, પણ આજે કેટલાક વિસ્તારમાં પછાતપણું જોવા મળે છે. તો આ જ વિષય પર આજે આપણે આ સીટની સમીક્ષા કરીશું, વિશ્લેષણ કરીશું અને આ જ વિષય પર વિશ્લેષણ કરીએ તે પહેલા આવો જોઈએ એક રિપોર્ટ.
ગુજરાતમાં લોકસભાની છવ્વીસ બેઠકો માટે ત્રેવીસ એપ્રિલે મતદાન યોજાશે. દરમિયાન ભરૂચ લોકસભા બેઠક પર રસપ્રદ ચૂંટણી જંગ ખેલાશે. ભરૂચ લોકસભા બેઠકમાં સમાવિષ્ટ વિધાનસભા વિસ્તારમાં પંદર પોઈન્ટ છપ્પન લાખ મતદારો છે, જેમાં ચાર પોઈન્ટ સત્યાવીસ લાખ લઘુમતી મતદારો તો અંદાજે પાંચ લાખ આદિવાસી મતદારો નોંધાયા છે. ભરૂચ લોકસભા બેઠક પર ભાજપ અને કોંગ્રેસ મુખ્ય રાજકીય પક્ષની સાથે બીટીપીનું પણ રાજકીય મહત્વ રહેલું છે. વર્ષ બે હજાર ઓગણીસની આ લોકસભા ચૂંટણીમાં છોટુ વસાવાએ આ બેઠક પરથી ચૂંટણી જંગમાં ઝુકાવ્યું છે, તો કોંગ્રેસના ઉમેદવાર તરીકે લઘુમતી ઉમેદવાર તરીકે શેરખાન પઠાણ પર કોંગ્રેસે પસંદગી ઉતારી છે, જ્યારે ભાજપના ઉમેદવાર તરીકે મનસુખ વસાવાને રિપીટ કરવાનો અભિગમ ભાજપે અપનાવ્યો છે. આ અગાઉ બીટીપી અને કોંગ્રેસના જોડાણના રાજકીય સમીકરણ રચાઈ શક્યા નથી. પરિણામે બીટીપીના ઉમેદવાર તરીકે છોટુ વસાવાએ ચૂંટણી જંગમાં ઝુકાવ્યું છે. બીટીપીના ઉમેદવાર છોટુ વસાવા આ બેઠક પરથી ઝુકાવી રહ્યા છે, તો બીજી બાજુ આ બેઠક પર છોટુ વસાવાનું પ્રભુત્વ છે. અંદાજે કુલ વસ્તીના એકત્રીસ ટકા મતદારો છે. પરિણામે આદિવાસી અને લઘુમતી મતનું ધ્રુવીકરણ થવાની પ્રબળ સંભાવના છે. તો બીજું, કોંગ્રેસના બીટીપી સાથેના જોડાણની મંત્રણા પડી ભાંગી છે, તો કોંગ્રેસે આ બેઠક પર લઘુમતી ઉમેદવાર શેરખાન પઠાણની પસંદગી કરી છે. જો કે લઘુમતી અને આદિવાસી પ્રજાના મતનું ધ્રુવીકરણ જોવાઈ રહ્યું છે. ભાજપના ઉમેદવાર મનસુખ વસાવાના મતદારોનું જોક યથાવત રહેશે, તો મનસુખ વસાવા હેટ્રિક કરશે.
બાકી લોકસભાની બેઠક પર ત્રિપાંખીયો જંગ નિશ્ચિત બન્યો છે. કોંગ્રેસને આ બેઠક પર ઉમેદવાર શોધવા માટે ભારે મનોમંથન કરવું પડ્યું. એક તબક્કે જાહેર કરાયેલું પીડી વસાવાના નામમાં છેલ્લી ઘડીનો ફેરફાર આવ્યો અને ઉમેદવારી પત્ર ભરવાના અંતિમ દિવસે શેરખાન પઠાણના નામને હાઈકમાન્ડે મંજૂરીની મહોર લગાવી. જો કે હજી આઠ એપ્રિલ સુધી કોંગ્રેસ અને બીટીપી સાથે સમજૂતી કરવાનો સમય છે, પરંતુ જો છોટુ વસાવા ઉમેદવારી પરત નહીં ખેંચે તો ભરૂચ લોકસભા બેઠક પર ત્રિપાંખીયો જંગ રસાકસી ભર્યો બની રહેશે. અરુણ શાહ, Mantavya News, અમદાવાદ.
તો દર્શક મિત્રો, આજે આપણે વાત કરી રહ્યા છે ખૂબ જ મહત્વની કહેવાય તેવી આ ભરૂચ લોકસભા સીટની. ભરૂચ લોકસભા સીટની જ્યારે આપણે વાત કરીએ છીએ ત્યારે આ જ વિષય પર વિસ્તારથી સમીકરણ માટે, રાજકીય વિશ્લેષણ માટે આપણી સાથે એડિટર ઇન ચીફ દીપક રાજાણીજી આપણી સાથે જોડાયા છે. દીપકજી, આપનું હાર્દિક સ્વાગત છે. દીપકજી, ભરૂચની જ્યારે વાત કરવામાં આવે, આ લોકસભાની સીટની વાત કરવામાં આવે તો છેક સુધી અસમંજસ ભરી પરિસ્થિતિ હતી. હા, ભારતીય જનતા પાર્ટીએ મનસુખ વસાવાનું નામ જાહેર કરી દીધું હતું, પરંતુ ક્યાંક જે બીટીપી અને કોંગ્રેસના સમીકરણ છેક સુધી જોવા ના મળ્યા ત્યાં સુધી કે છોટુ વસાવાએ ઉમેદવારી પત્ર ભર્યું ત્યાં સુધી, અને ત્યાર પછી જે છેલ્લે જે નામ આવ્યું તે પઠાણનું નામ સામે આવ્યું કોંગ્રેસ તરફથી. કઈ રીતે જુઓ છો?
જો નેહલ, આમાં વાત એવી છે કે બે હજાર સત્તરની ચૂંટણીમાં બીટીપી અને કોંગ્રેસ વચ્ચે જોડાણ થયું હતું. એના હિસાબે જે સાત કુલ વિધાનસભાની સીટ છે એમાંથી બે બીટીપી લઈ ગઈ હતી સીટ અને બે કોંગ્રેસ લઈ ગઈ હતી અને ત્રણ ભારતીય જનતા પાર્ટીને ફાળે ગઈ હતી. બીટીપી અને કોંગ્રેસ જો ભેગું થાય તો મતોનું વિભાજન ન થાય અને આ સીટ ઉપર ભાજપને જબરજસ્ત ફાઇટ આપી શકાય એવી કોઈ ગણતરી બાંધવામાં આવી રહી હતી, જે છેલ્લી ઘડી સુધીના પ્રયાસ પછી પણ શક્ય ન બની.
હમ
ક્યાંક ને ક્યાંક એવું ચર્ચાય છે કે જે અહેમદભાઈ પટેલની ચૂંટણી થઈ અને અહેમદભાઈ પટેલની ચૂંટણીના જે મતદાન પછી કંઈક બીટીપી અને કોંગ્રેસ વચ્ચે અંતર વધ્યું છે, એના હિસાબે સમજૂતી ન થઈ.
હમ
એક તબક્કે તો અહેમદભાઈ પટેલ ફરીથી ચૂંટણી લડવા આવે છે એવી અટકળો વહેતી થઈ. રાજીવ સાતવે એને સમર્થન આપ્યું, પણ Mantavya ન્યૂઝે જે તે વખતે આ સમાચાર આવ્યા ત્યારે સ્પષ્ટ કર્યું હતું કે અહેમદભાઈ પટેલ ચૂંટણી નહીં જ લડે, પરંતુ પ્રચાર માધ્યમોમાં ખૂબ નામ ચાલ્યું, કારણ કે અહેમદભાઈ પટેલ દિલ્હીમાં ગાંધી પરિવારની જે કેબિનેટ છે એ પૈકીના એક સભ્ય છે, જે આખી કોંગ્રેસની કેબિનેટ કહી શકાય, કોંગ્રેસનું જે કોર ગ્રુપ કહી શકાય એમાં, અને અત્યારે તેઓ ટ્રેઝરરની ભૂમિકા અદા કરે છે. ત્યારે એમના માટે આખા દેશની બહુ મોટી જવાબદારી છે. ત્યારે એ ભરૂચ લડવા ન આવે. એના દીકરા ફૈઝલ પટેલ એક મિટિંગમાં આવ્યા અને ત્યારથી એક એવી અટકળ થઈ શરૂ થઈ ગઈ.
હમ બિલકુલ.
એટલે બીટીપી અને કોંગ્રેસનું જોડાણ ન થયું, છેલ્લી ઘડી સુધીનું સસ્પેન્સ રહ્યું. કોંગ્રેસ છે એ બધી જ્ઞાતિઓને સાથે લઈને ચાલે છે અને માઇનોરિટી હંમેશા કોંગ્રેસ સાથે રહી છે. ત્યારે એક બેઠક જો માઇનોરિટીને ફાળવવામાં આવે તો કઈ, તો ઓમય કોંગ્રેસને બહુ લાંબા સમયથી આ સીટ ઉપર હોપ હોતો નથી. લાંબા કેટલા ઓગણીસો નેવ્યાસીથી કોંગ્રેસ સતત અહીં હારતું આવે છે, તો કઈ સીટ દેવાની? તો માઇનોરિટીને ખુશ રાખવા માટે આ સીટ દીધી છે. ત્રિપાખીયો જંગ થશે. ભાજપના મનસુખભાઈ વસાવા ડબલ હેટ્રિક તરફ જઈ રહ્યા છે, કારણ કે પાંચ વખત ઓલરેડી જો જીતી ગયા છે, જો છઠ્ઠી વખત જીતે તો ડબલ હેટ્રિક કરશે. અને એડવાન્ટેજ બીજેપીને એટલા માટે છે કે આદિવાસી અને મુસ્લિમ મતોનું જે વિભાજન થશે એનો સીધો ફાયદો બીજેપીને થશે. અને ખાસ કરીને અહીંયા લાંબા સમયથી આપણે જોતા આવીએ છીએ કે ભાજપને જ ફાયદો થાય છે. ભાજપ બે ઓગણીસો નેવ્યાસીથી જીતે છે, પરંતુ બે હજાર બેની પરિસ્થિતિ પછી જે રીતનું ધ્રુવીકરણ થયું છે એનાથી ભાજપ વધુ આ સીટ પર મજબૂત બન્યું છે.
બિલકુલ, જે પ્રમાણે આપણે વાત કરી. આગળ જો આ મુદ્દે વાત કરવામાં આવે તો વસીમ મલિક સંવાદદાતા આપણી સાથે જોડાઈ ગયા છે ભરૂચથી. વસીમ, આપની પાસે આવવા માંગીએ છીએ. એક મહત્વનો સવાલ કે જ્યારથી આ બેઠક ભરૂચ લોકસભા સીટ અસ્તિત્વમાં આવી છે ત્યારથી લઈને અત્યાર સુધીની જો વાત કરવામાં આવે તો સમગ્ર ઇતિહાસ શું કહે છે?
જી નેહલ, જો વાત કરવામાં આવે ભરૂચ લોકસભા અને ભરૂચ જિલ્લાની જો વાત કરવામાં આવે તો ભૃગુની પાવન ભૂમિ અને નર્મદા તટ પર વસેલું આ શહેર છે, આ જિલ્લો છે, આ વિસ્તાર છે. અને લોકસભાની જો વાત કરીએ અને રાજનીતિક રાજનીતિક જો ઇતિહાસની વાત કરવામાં આવે તો ભરૂચની અંદર ઓગણીસો નેવ્યાસી સુધી સતત કહી શકાશે કે કોંગ્રેસનું શાસન રહી ચૂક્યું છે. ભરૂચના પનોતા પુત્ર કહેવાતા એવા અહેમદ પટેલ અહીંયા ત્રણ સતત ત્રણ ટર્મ સુધી અહીંયા સાંસદ તરીકે રહ્યા છે. પરંતુ ઓગણીસો નેવ્યાસીની જો વાત કરીએ તો ઓગણીસો નેવ્યાસી પછી આખો જે સિનારીઓ છે એ ક્યાંક ને ક્યાંક બદલાઈ ગયો છે. ઓગણીસો નેવ્યાસીમાં ચંદુભાઈ દેશમુખ જેઓ જેમણે અહેમદ પટેલને માત આપી હતી અને ત્યારબાદ સતત કહેવાય છે કે એ જે ઇતિહાસ છે એવો છે કે ત્યારબાદ સતત પાંચ વાર મનસુખભાઈ વસાવાની પણ અહીંયા વિજય થયો છે અને સતત છઠ્ઠી વાર મનસુખ વસાવા અહીંયાથી નામાંકન ભર્યું છે. રાજનીતિક ઇતિહાસની જો વાત કરીએ અને વિકટ સમસ્યાની જો વાત કરીએ તો ભરૂચ જિલ્લો ખાસ કરીને પાણીની વિકટ સમસ્યાથી મજબૂર થયો છે, ઝઝૂમી રહ્યો છે અને ખાસ એની વિશેષતા અને ખાસ દુર્દશા નર્મદા નદીની કહી શકાશે. રાજનીતિક પ્રશ્નો તમામ બાજુ એ ચર્ચાઈ રહ્યો છે કે નર્મદા નદીની જે હાલત થઈ છે એ અત્યંત બિસ્માર હાલત થઈ ગઈ છે. ખારપટ જે છે નદીના મહદઅંશે અમુક લેવલ સુધી આવી ગયું છે અને જે નર્મદાનું પાણી ઉપરવાસથી આવીને સૌરાષ્ટ્ર સુધી પહોંચે છે ક્યાંક ને ક્યાંક ભરૂચની જનતાને નથી પહોંચી રહ્યું. ખાસ કરીને અહીંયાની જે વિકટ સમસ્યાઓ છે એ પાયાની જે સુવિધાઓ છે એ તે ક્યાંક ને ક્યાંક ખાસ કરીને ખેડૂતો અહીંયા ખૂબ નારાજ છે, કારણ કે ભરૂચ એક એવું હબ છે જ્યાં ગુજરાતના અને દેશના કહી શકાય એવા આઠ મોટા પ્રોજેક્ટો આવી રહ્યા છે, જેમાં બુલેટ ટ્રેનની વાત કરીએ, ભડભૂત બેરેજની વાત કરીએ, એક્સપ્રેસ વેની વાત કરીએ, ગુડ્સ ટ્રેનની વાત કરીએ કે જીઆઈડીસીની વાત કરીએ તો ઘણી મહદઅંશે જે જમીનો છે એ એક્વાયર્ડ કરી લેવામાં આવી છે અને ખેડૂતોની જે હાલત છે એ અહીંયા અત્યંત બિસ્માર કહી શકાશે. આદિવાસીઓની વાત કરીએ તો આદિવાસીનો એક બહુ મોટો પટ્ટો છે, આ બેલ્ટ છે અને આદિવાસી મતોની જો વાત કરીએ, મતોને જો ડિવાઈડ કરવામાં આવે તો અહીંયા ચાલીસ ટકા જેટલી વસ્તી આદિવાસીઓની છે, આદિવાસીઓના મતો પણ એટલા છે. ત્રીસ ટકા જેટલી માઇનોરિટીની વસ્તી છે અને બાકીના જે ત્રીસ ટકા વધે છે એ અધર્સમાં આવે છે. આદિવાસી એક બહુ મોટી વોટ બેંક છે અહીંયા અને એટલા માટે જ ભારતીય જનતા પાર્ટી દ્વારા મનસુખભાઈ વસાવાના સતત સતત કહી શકાય છઠ્ઠી વાર અહીંયા નામાંકન દાખલ કરાવ્યું છે. ક્યાંક અટકળો હતી, કોંગ્રેસે એના ઉમેદવાર જાહેર કરવામાં ખૂબ મોડું કર્યું છે અને ક્યાંક ને ક્યાંક એનું નુકસાન પણ કોંગ્રેસને થઈ શકે છે. પરંતુ ઇમ્પોર્ટન્ટ વાત કરી દઈએ તો અહીંયા શેરખાન પઠાણ જે યુવા કોંગ્રેસના નેતા છે અને ખૂબ એક્ટિવ છે અને ક્યાંક ને ક્યાંક એમની લોકપ્રિયતા પણ ઘણી છે, એમને મોકો આપવામાં આવ્યો છે અને તેઓ આ વખતે ભરૂચ તરફથી પ્રતિનિધિત્વ કરશે, ભરૂચ તરફથી લોકસભાની ચૂંટણી લડશે. અને સમીકરણોની જો વાત કરીએ તો ક્યાંક જરૂર હતી કે ક્યાં આદિવાસી નેતા તરીકે અહીંયા કોઈકને કોંગ્રેસ મેદાનમાં ઉતારશે અને ત્રિપાંખીયો જંગ સર્જાશે એવી શક્યતાઓ હતી, પરંતુ ક્યાંક ને ક્યાંક શેરખાન પઠાણ અહીંયાથી ટિકિટ આપી દેવામાં આવી છે અને માઇનોરિટીને આપવાની બનતી ટિકિટને કારણે હવે ક્યાં વર્તુળો અને ત્રિપાંખીયો જંગની જગ્યાએ હવે કહી શકાશે કે બે વસાવા નેતા સામે એક કોંગ્રેસનો લીડર, એક યુવા નેતાઓની સ્પેશિયલી કહી શકાય તો ખાસ એવી ટક્કર જોવા મળશે. જી નેહલ.
બિલકુલ, તો વસીમ આપ અમારી સાથે જોડાયેલા રહેશો. દીપકજી, જે પ્રમાણે વસીમે પણ અહીંયા બહુ સ્પષ્ટ વાત કરી છે કે સૌથી વધારે જે બહુમતી છે તેની વાત કરીએ તો તે છે આદિવાસી, લગભગ પાંચ લાખ જેટલા, મુસ્લિમ છે તે પણ સાડા ત્રણ લાખ, એટલે આ આંકડો કુલ જે સોળ લાખ જેટલા અંદાજિત મતદારો છે તેમાં નાનો સુનો તો ના જ કહી શકાય. પરંતુ ક્યાંક લાગે છે કે છેક છેલ્લી સુધી જે બીટીપી અને કોંગ્રેસ વચ્ચે ગઠબંધન ના થયું તેનો ફાયદો, એડવાન્ટેજ બીજેપી કહી શકાય?
જો નેહલ, આમાં એક વાત સમજવા જેવી છે. મેં આપને વાત કરી એ પ્રમાણે બે હજાર બે પછી પરિસ્થિતિ આખા ગુજરાતમાં એવી પલટાણી છે કે ઘણી બધી જગ્યાએ મુસ્લિમ ઉમેદવાર ચૂંટણી જીતી જ નથી શકતા.
હમ
પહેલાંનો જે સમયગાળો હતો એ આખો જુદો હતો. આપણે જે વસીમે વાત કરી કે અહેમદ પટેલ મુસ્લિમ ઉમેદવાર હોવા છતાં ભરૂચ સીટના ત્રણ વખત સાંસદ રહ્યા છે અને એ પણ ન ભૂલવું જોઈએ કે એ જીતતા હતા તો પણ લાખ મત, દોઢ લાખ, પોણા બે લાખ જેવી સરસાઈથી જીતતા હતા.
હમ
અને જ્યારે કટોકટી પછી જે ચૂંટણી થઈ ત્યારે તો એવું કહેવામાં આવે છે કે અહેમદભાઈ એક લાખ પાસઠ હજાર મતે જીત્યા હતા.
હમ હમ
જોકે ઓગણીસો નેવ્યાસીમાં ચંદુભાઈ દેશમુખ જે ભાજપના દિગ્ગજ નેતા હતા, ખૂબ જ દક્ષિણ ગુજરાતમાં ભાજપ માટે એમણે સારું કામ કરેલું, એ ચંદુભાઈ દેશમુખ સામે અહેમદભાઈ પટેલ એક લાખ સવા લાખથી પણ વધુ મતોથી હારી ગયા હતા. અને ત્યારબાદ બે હજાર બેની જો આપણે ઓવરઓલ સિનારીઓ જોઈએ ને તો મુસ્લિમ ઉમેદવાર કોંગ્રેસના નથી જીતી શકતા.
હમ હમ
જે આપણે ધારાસભાની પણ વાત કરીએ તો અમદાવાદમાં ગ્યાસુદ્દીન શેખ અને ઇમરાન ખેડાવાલા એ બે જણા જે જીત્યા છે એ મુસ્લિમ એકદમ પોપ્યુલેશન એના મતદારો વધારે છે ત્યાં જીતે છે.
જી હમ હમ
ઇમરાન ખેડાવાલા પણ આ વખતે જમાલપુર ખાડિયામાં જીત્યા તો એ છીપા જ્ઞાતિમાંથી આવતા હોવાના છીપા જ્ઞાતિના મતો વધુ હોવાને કારણે જે એકતરફી મતદાન થયું એના હિસાબે જીત્યા છે.
હમ હમ
એવું જ કંઈક થાય છે વાંકાનેરની સીટ ઉપર કે ત્યાં પીરઝાદા સાહેબ જે છે એ પોતે ત્યાં જે લઘુમતી ઇલાકો વધારે છે અને થોડાક મતો બીજી જ્ઞાતિના મળે જીતે છે.
જી હમ
બાકી એક જમાનામાં જે કચ્છમાં પણ એક સીટ હતી, એ સીટ ઉપર મોમેડિયનનું વર્ચસ્વ વધારે હતું, તો ત્યાં પણ મોમેડિયન ઉમેદવાર નથી જીતી શકતા.
હમ
એટલે બે હજાર બે પછીની પરિસ્થિતિ બદલાણી છે. એટલે આજે જે મુસ્લિમ ઉમેદવારને મેદાનમાં લાવવામાં આવ્યા છે તો એમાં હું એવું નથી માનતો કે એડવાન્ટેજ કોંગ્રેસને મળશે બે વસાવાના ફાઇટિંગની વચ્ચે.
ઉપરથી ઉપરથી કદાચ એવી શક્યતા છે કે આદિવાસી અને મુસ્લિમ મતદાતા છે તે વહેંચાઈ જશે.
બિલકુલ બિલકુલ આદિવાસી અને મુસ્લિમ મતદારો વેચાશે. બીજી એક વાત એ પણ સમજવાની જરૂર છે કે ચાલીસ ટકા આદિવાસી, ત્રીસ ટકા મુસ્લિમ ને ત્રીસ ટકા અધર્સ છે.
હમ
તો જે અધર્સ છે ને એ બહુ મોટો ચંક છે અને એ લગભગ એકતરફી જાય એવી શક્યતા છે, કારણ કે છોટુભાઈ વસાવા દરેક વખતે લોકસભાની ચૂંટણી લડે છે, એમનું જે કાર્યક્ષેત્ર છે ઝઘડિયા, ત્યાંથી તેઓ જીતતા આવે છે, પરંતુ લોકસભાની ચૂંટણી જીત્યા હોય એવું ક્યારેય કોઈને ખ્યાલ નથી.
હમ
એટલે સ્વાભાવિક રીતે એડવાન્ટેજ બીજેપીને જ મળે અને ખાસ કરીને જ્યારે લઘુમતી ઉમેદવાર આવ્યા છે ત્યારે એ એમના જે એરિયાના મતો છે એ કદાચ એને વધારે મળે. એટલે હું એવું ચોક્કસ કહી શકીશ કે જે નેવ્યાસીથી પવન કમળ તરફ ફૂંકાયો છે એ પણ આ વખતે અકબંધ રહે એવું આ ચોખ્ખા ચિહ્નો દેખાય છે.
બિલકુલ. એટલે અહીંયા પણ એક બાબત બહુ જ સ્પષ્ટ જોવા મળે છે કે ભરૂચમાં ભલે આપણે વાત કરીએ છીએ ત્રિપાંખીયો જંગ, પરંતુ તેમ છતાં જો વાત કરીએ તો ભારતીય હા હા
અને એવું પણ બને નેહલ કે કદાચ છોટુભાઈ વસાવા બીજા નંબરે આવે, કદાચ આપણે ખ્યાલ નથી કઈ પ્રકારનું મતદાન થાય છે, અને કોંગ્રેસ કદાચ ત્રીજા નંબરે રહીએ, એ શક્યતા પણ નકારી ન શકાય.
હમ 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 ત્રીજા નંબરે પણ આવી શકે છે, ન શકાય. બિલકુલ.
ચાલીસ ત્રીસ ને ત્રીસનો જો રેશિયો છે એ રેશિયોમાં જો બાકીના ત્રીસ ટકા અધર્સ છે એનું મતદાન બીજેપી તરફ થાય અને એમાંથી થોડા ઘણા મતો છોટુ છોટુભાઈ વસાવા લઈ જાય છે તો કદાચ બીજા નંબરે પણ આવી શકે.
હમ હમ બિલકુલ. અને સ્વાભાવિક છે કે જે પ્રમાણે સૌથી વધારે, ભલે આ જનરલ સીટ છે, પરંતુ આપણે જાણીએ છીએ કે પાંચ લાખ જેટલા આદિવાસી મતદારો એ નાનો મોટો નાનો આંકડો તો ના જ કહી શકાય, એટલે એનો કદાચ લાભ છોટુભાઈને પણ મળી શકે તેવી પણ બિલકુલ શક્યતા છે. દર્શક મિત્રો, આપણે રસપ્રદ ચર્ચા કરી રહ્યા છે ભરૂચ લોકસભા સીટની. આગળ પણ આપણે આ જ વિષય પર જાણીશું મહત્વપૂર્ણ કેટલાક રહસ્યો ભરૂચના રાજકારણના. આપણે મળીએ છીએ એક નાનકડા વિરામ બાદ. SEAT NI SAMIKSHA ભરૂચમાં ફરી એકવાર આપનું સ્વાગત છે. દીપકજી, આપણે વાત કરી રહ્યા છે કે ભરૂચ લોકસભા સીટના પ્રશ્નો પણ એટલા જ છે અને કેટલાક પ્રશ્નોનો ઉકેલ પણ આવેલો છે તે પણ આપણે આપણી નજરે જોયું છે. કેટલાક જે પ્રમાણે કેબલ સ્ટેડેડ બ્રિજની વાત કરી કે પછી અન્ય કેટલાક પ્રોજેક્ટ, પણ બીજી બાજુ વાત એવી પણ ચાલે છે કે ક્યાંક ખેડૂતો નારાજ છે, શેરડીના ટેકાના ભાવના પ્રશ્નો છે, આદિવાસીઓનો જે વિકાસ છે કેટલાક વિસ્તાર ખાસ કરીને ઝઘડિયાની વાત કરીએ તો આ વિસ્તારમાં નેત્રંગની વાત કરીએ જે હજી પણ ક્યાંક અંડર ડેવલપ જોવામાં આવે છે, શું તેની મતદાતા ઉપર કેવી ઇફેક્ટ પડશે?
નેહલ, જો ખાસ કરીને જો વાત કરીએ ભરૂચમાં ત્રણ જીઆઈડીસી આવેલી છે, એમાં સૌથી મોટીમાં મોટી જીઆઈડીસી અંકલેશ્વરની છે, પછી દહેજ અને ત્રીજી ઝઘડિયા. એટલે ઇન્ડસ્ટ્રીયલ લેવલે ભરૂચ ખૂબ સારું ડેવલપ થયું છે, પરંતુ એનું સાથોસાથ જે સવાલ છે એ મોટો બુલેટ ટ્રેન, એ સિવાય જીઆઈડીસી માટે જે જમીન મોટા પાયે સંપાદિત કરવામાં આવી છે એના હિસાબે ત્યાંના ખેડૂતો બહુ જ ત્રસ્ત છે અને ખાસ કરીને આદિવાસીઓની સમસ્યા તરફ પણ ધ્યાન દેવામાં આવ્યું નથી અને અંદરખાને જે આદિવાસીઓનું આંદોલન ચાલ્યું હતું એ પણ ક્યાંક ને ક્યાંક નુકસાન થઈ શકે એમ છે. પરંતુ થાય છે એવું કે જેમ આપણે વાત કરી પ્રમાણે બુલેટ ટ્રેનનો પ્રોજેક્ટ આવ્યો, કેબલ સ્ટેટેડ બ્રિજની વાત આવી, રોડ રસ્તાની વાત છે, એમાં ક્યાંક ને ક્યાંક સારું કામ થયું છે, એક એવો સંદેશો નીચે સુધી ગયો છે.
હમ
અને ખાસ કરીને જે ખેડૂતોને અન્યાયની વાત છે અથવા તો આદિવાસીના સવાલ છે એ હજી ચગે એ પહેલાં જે પ્રકારે સુરક્ષાનો મુદ્દો આવી ગયો છે, એ સુરક્ષાના મુદ્દા ઉપર જે ત્રીસ ટકા જે પબ્લિક છે, કારણ કે આપણે વાત કરીએ એ પ્રમાણે પાંચ ને સાડા ત્રણ એટલે સાડા આઠ લાખ મતદાર સિવાય છ સાત લાખ મતદારો બીજી જ્ઞાતિના છે, અન્ય જ્ઞાતિના છે, તો પંચાવન સાઠ પાસઠ ટકા જેવું મતદાન થાય તો એ જે ત્રણ ચાર લાખનું મતદાન છે એમાં એડવાન્ટેજ જનરલી બીજેપીને મળતું હોય છે.
હમ અન્ય છે. જી. હમ હમ
એક એવો આપણે ટ્રેન્ડ ભરૂચનો રહ્યો છે. એટલે આ બધી સમસ્યાઓની વાત થઈ, પણ એ સમસ્યા અને નારાજગી કેટલું વિરુદ્ધમાં મતદાન જાય છે એ જોવાનું રહે છે. અને બીજું ખાસ કરીને વાત એ છે કે ત્યાંના મતદારો કોને મત આપશે?
હમ
મનસુખ વસાવાને મત આપશે? જો ભાજપથી નારાજગી હોય તો મનસુખ વસાવાને મત ન આપે, તો એની પાસે વિકલ્પ ક્યાં?
નહીં આપે. હમ
તો બે વિકલ્પ, છોટુભાઈ વસાવા અને શેરખાન.
હમ
તો હવે શેરખાનને મત આપશે? આ એક બહુ મોટો સવાલ છે, ચર્ચાનો વિષય છે. એટલે હું એવું માનું છું કે સમસ્યા હોય એને નિરાકરણની પણ વાતો થાય, પણ છેલ્લે જ્યારે મતદાનની વાત આવે છે ત્યારે ફાયદો જે સામેની પાર્ટીને થવો જોઈએ, સરકાર મીન્સ કે જે શાસક પક્ષ હોય એની સામેની પાર્ટી એટલે કોંગ્રેસ, એને ફાયદો થવો જોઈએ, એવો ફાયદો અત્યાર સુધીની ચૂંટણીમાં આપણે જોયો નથી. એટલે એવું જ કંઈક આવા આ વખતે થવાની શક્યતા દેખાઈ રહી છે.
બિલકુલ દીપકજી, ફરી એકવાર આપણે સંવાદદાતા વસીમ પાસે જઈશું. વસીમ, આપની પાસે આવીએ છીએ. એક મહત્વનો સવાલ કે જ્યારે આપણે ભરૂચ લોકસભા સીટની, હા અમે અહીંયા હું અને દીપકજી ચર્ચા કરી રહ્યા છે, પણ તમે ત્યાંની જે વાસ્તવિક પરિસ્થિતિ અને જે સ્થાનિક મતદાતાઓ છો તેમની સાથે ચોવીસ કલાક સંપર્કમાં રહો છો, એટલે આપની પાસેથી જાણવું છે કે શું ખરેખર આ જે જંગ છે, કારણ કે ગુજરાતની છવ્વીસ લોકસભા સીટોની વાત કરીએ તો આ વખતે ભરૂચમાં ફરી એકવાર ત્રિપાંખીયો જંગ જોવા મળે તેવી શક્યતા છે, આપ કઈ રીતે જુઓ છો?
નેહલ, બિલકુલ કહી શકાશે ત્રિપાંખીયો જંગ, પરંતુ ક્યાંક ને ક્યાંક સમીકરણો બદલાઈ ગયા છે. હવે હાલ ત્રણ પક્ષો સ્પેશિયલી મેદાનમાં છે. કુલ પચીસ જેટલા ઉમેદવારોએ દાવેદારી નોંધાવી છે, ઉમેદવારી નોંધાવી છે. ભરૂચ લોકસભાની જો વાત કરવામાં આવે તો કેટલાક અપક્ષોએ પણ અહીંયાથી ઉમેદવારી નોંધાવી છે, પણ મુખ્ય જે લડાઈ છે એ ત્રણ પક્ષો વચ્ચે છે, કોંગ્રેસ, ભાજપ અને બીટીપી. બીટીપીની વાત કરવામાં આવે તો છોટુભાઈ વસાવા જેઓ ઝઘડિયાના ધારાસભ્ય છે, તેમણે ફોર્મ ભર્યું છે અને કોંગ્રેસ તરફથી શેરખાન પઠાણની ટિકિટ આપવામાં આવી છે. તેમજ ભારતીય જનતા પાર્ટીની જો વાત કરીએ તો સતત પાંચ પાંચ વાર જીતનાર અને છઠ્ઠી ટર્મમાં સતત છઠ્ઠી વાર ફોર્મ ભરનાર એવા મનસુખ વસાવા છે. તો બે આદિવાસી નેતાઓ સામે કોંગ્રેસે માઇનોરિટીને ટિકિટ આપી છે, તો જંગ ચોક્કસ કહેવાશે, કારણ કે શેરખાન પઠાણની જો વાત કરવામાં આવે, જે કોંગ્રેસથી ઉમેદવારી નોંધાવી છે, એ ક્યાંક ને ક્યાંક ટ્રાઇબલ વિસ્તારના છે અને ક્યાંક ને ક્યાંક ટ્રાઇબલ વિસ્તારનો બેનિફિટ મળી શકે, કારણ કે લોક સંપર્કમાં પણ છે, યુવા નેતા છે, ઉત્સાહી છે, તો બની શકે છે કે આ ત્રિપાંખીયો જંગ પણ એ રસ નથી જે રસ ત્રણ આદિવાસી નેતાઓ વચ્ચે હોવો જ હોઈ શકે, ક્યાંક એટલો રસ ના હોઈ શકે. પરંતુ આ ગેમને આજે પણ એવું કહી શકાય છે કે એક તરફી ગેમ ના બની અને ક્યાંક ને ક્યાંક આ ચૂંટણી જે છે એ રસપ્રદ બની રહેશે. જી નેહલ.
તો બિલકુલ વસીમ, આભાર સમગ્ર માહિતી આપવા બદલ. જે પ્રમાણે દીપકજી આપણે વાત કરીએ છીએ, વસીમે પણ બહુ સ્પષ્ટ કર્યું છે કે ત્રિપાંખિયા જંગની કદાચ શક્યતા લાગતી નથી અને નાના મોટા થઈને પચીસ એક જેટલા ફોર્મ પણ ભરવામાં આવ્યા છે. હવે વાત કરીએ મધ્ય ગુજરાતની, આ મહત્વપૂર્ણ સીટ છે. મધ્ય ગુજરાતની સીટને જોઈએ તો તે અને તેની આજુબાજુની છોટાઉદેપુરની વાત કરીએ, વડોદરાની વાત કરવામાં આવે તો આ આજુબાજુની સીટની દ્રષ્ટિએ આપ ભરૂચની સરખામણી કઈ રીતે કરો છો?
જો બિલકુલ ભરૂચ, વડોદરા અને છોટાઉદેપુર ત્રણેય સીટને આપણે અલગ અલગ જ આંકવી પડે, કારણ કે દરેક સીટોના અલગ અલગ સમીકરણ હોય છે. વડોદરા છે એ આખો શહેરી વિસ્તાર છે અને શહેરી વિસ્તાર વર્ષોથી ભાજપ સાથે જોડાયેલો છે. ન માત્ર વડોદરા, આપણે અનેક વખત આ સીટની સમીક્ષામાં ચર્ચા કરતા આવ્યા છીએ.
હમ
સુરત, બરોડા, રાજકોટ, જામનગર, ભાવનગર અને જુનાગઢ સહિતના શહેરો છે ત્યાં હંમેશા લોકસભામાં ભાજપને ફાયદો ઘણા લાંબા સમયથી થાય છે. જુનાગઢમાં વચ્ચેના સમયગાળા દરમિયાન ભાજપને પરાજય, ભાજપના ઉમેદવારનો પરાજય થયો હતો, પણ બાકીની બધી સીટોમાં ભાજપનો વિજય વાવટો જ લહેરાય છે. એટલે આપણે ભરૂચ, છોટાઉદેપુર અને વડોદરાના સમીકરણો અલગ અલગ છે. જેમ આપણા સંવાદદાતાએ વાત કરી એ પ્રમાણે બે આદિવાસી નેતાઓ વચ્ચેના મતોના વિભાજનને કારણે કોંગ્રેસને ફાયદો થાય તો આ સવાલનો જવાબ ફાયદો ક્યારે થાય કે બીજી જ્ઞાતિઓના મત એમને મળે. આપણા સંવાદદાતા ત્યાંના ગ્રાઉન્ડ રિયાલિટીથી જોડાયેલા છે, એટલે એમણે એમ કીધું કે શેરખાન આદિવાસી વિસ્તારમાંથી આવે છે.
વસીમ મલિક. હમ હમ
જો આદિવાસી વિસ્તાર અને અન્ય સમાજમાંથી થોડા મતો એને મળે તો કદાચ એ એડવાન્ટેજ મળવાની શક્યતા છે.
હમ હમ
પણ એક વ્યક્તિગત ધોરણે મારા મનમાં સવાલ છે કે જ્યારે આ રીતની ફાઇટ થતી હોય છે ત્યારે લઘુમતી ઉમેદવારને ફાયદો નથી થતો હોતો. આપણે લાસ્ટ ટાઈમ હું તમને વાત કરું ને તો ભુજની વિધાનસભાની ચૂંટણીની વાત કરું તો નીમાબેન આચાર્ય અને લઘુમતી કોમના એક ઉમેદવાર વચ્ચે જબરો જંગ જામ્યો. શરૂઆતમાં લઘુમતી ઉમેદવાર આગળ ચાલ્યા, પણ બધાને એવું લાગ્યું કે શું થયું. એટલી જ વારમાં જેની બહુ મોટી લીડ હતી ને એ છેલ્લા એક બે રાઉન્ડમાં નીમાબેન આચાર્યએ કાપીને બહુ મોટી સરસાઈથી જીતી ગયા. એટલે આ અને એની પહેલાંના પાંચ વર્ષ પહેલાં પણ આવું જ કંઈક બન્યું હતું. એટલે લઘુમતી ઉમેદવારને ફાયદો થાય કે ન થાય, ગેરફાયદો જ થાય છે જ્યારે આ પ્રકારના જંગ ખેલાતા હોય છે ત્યારે.
હમ
ત્યારે શેરખાન કેટલું ઉકાળી શકશે એ તો આવનારો સમય જ કહેશે, પરંતુ મને અત્યારે પણ એવું જ દેખાય છે કે ભાજપ માટે આ સીટ હોટ ફેવરેટ છે.
ચલો બિલકુલ. આગળ જો વાત કરવામાં આવે, એક માહિતી આપણે એ દર્શક મિત્રોને આપી છે કે જ્યારે આપણે ભરૂચ સીટની વાત કરવામાં આવે છે તો શરૂઆતથી લઈને અત્યાર સુધીના જેટલા પણ તબક્કામાં અહીંયા મતદાન થયું છે, પણ આજે પણ જોવામાં આવે તો આજે કેટલાક વિસ્તાર છે તે તેના ત્યાં છે, પછાત છે, આદિવાસી વિસ્તાર છે, પરંતુ એ જો સરખામણીની વાત કરીએ તો જે વડોદરાના આદિવાસી વિસ્તાર છે ત્યાં કેટલુંક જે ડેવલપમેન્ટ જોવા મળે છે એટલું નેત્રંગ અને ડેડિયાપાડા જેવા વિસ્તારમાં, જંબુસર વિસ્તારમાં જોવા નથી મળતું. શું એનો ફાયદો કોઈ એક પક્ષને મળી શકે?
હું નથી માનતો નેહલ કે એનો ફાયદો મળે, કારણ કે ઓવરઓલ આપણે ટ્રેક રેકોર્ડ જોતા આવીએ છીએ એ પ્રમાણે ઓગણીસો નેવ્યાસીથી સતત બીજેપીને ફાયદો થાય છે અને બીજેપી વધુને વધુ મજબૂત થઈ ગયું છે ત્યાં. અને ખાસ કરીને આ લોકો જે દાવો કરે છે મનસુખભાઈ વસાવા અને જે અત્યારની કેન્દ્રમાં એનડીએની સરકાર નરેન્દ્ર મોદીના નેતૃત્વ હેઠળની, કે અલગ અલગ પ્રોજેક્ટ તો ત્યાં આવ્યા જ છે.
હમ
સૌથી મોટી સમસ્યા ત્યાંના ખેડૂતોને છે, કારણ કે જે પ્રમાણે જીઆઈડીસી માટે જમીન સંપાદન થઈ, ત્યારબાદ બુલેટ ટ્રેન માટે થઈ અને ત્યારબાદ અન્ય પ્રોજેક્ટો માટે જમીન સંપાદન કરવામાં આવી. સૌથી વધારે વધારે ત્રસ્ત ત્યાંનો ખેડૂત છે, પણ એનો લાભ કઈ રીતે લેવો, એનું જે આયોજન થવું જોઈએ એ નથી થઈ શકતું. કુદરતી રીતે ત્યાંના સૌથી મોટા મોટા કોંગ્રેસના નેતા આપણે કહી શકીએ તો અહેમદભાઈ પટેલ છે. અવારનવાર તેમનું જે ગામ છે પીરામણ, ત્યાં તેઓ આવે છે, પરંતુ તેઓ દિલ્હીમાં વધુ પડતા વ્યસ્ત હોવાના કારણે જે કોંગ્રેસની સેકન્ડ લાઇન તૈયાર થવી જોઈએ નેહલ, એ ત્યાં તૈયાર થઈ શકી નથી.
હમ
એનો ખામિયાજો કોંગ્રેસ ત્યાં ભોગવે છે. અને બીજેપીમાં મનસુખ વસાવા પાંચ ટર્મથી જીતી આવે ને આ છઠ્ઠી ટર્મ માટે તેઓ ચૂંટણી લડે છે. બીજેપીમાં ખાસ કરીને નરેન્દ્ર મોદીની જ્યારથી આખા પાર્ટી ઉપરની પકડ વધી છે ત્યારે એ કોઈ દિવસ કોઈ નેતાને આટલી બધી વાર રિપીટ ન કરે. ત્રણ ચાર ટર્મથી વધારે નરેન્દ્ર મોદી અને અમિત શાહની જે થિયરી છે એ પ્રમાણે રિપીટ નથી કરતા, પરંતુ મનસુખભાઈ વસાવાની લોકલ તાકાત હોવાના કારણે એમને છઠ્ઠી વખત એ પોતે કિસ્મત અજમાવી રહ્યા છે. એટલે સમસ્યા છે, આદિવાસી વિસ્તારમાં જે કામ થવા જોઈએ નથી થયા એ બિલકુલ હકીકત છે. એ વિસ્તારના ધારાસભ્યોનો કાન ત્યાંની પ્રજાએ આંબળવો જોઈએ, પરંતુ દૂર દૂરના રહેતા દૂર દૂરના વિસ્તારોમાં રહેતા લોકોનો અવાજ શહેર સુધી પહોંચતો નથી.
હમ
મોટાભાગના ધારાસભ્યો ભલે એક દૂરના એરિયાનું પ્રતિનિધિત્વ કરતા હોય, પરંતુ એ મેઇન હેડક્વાર્ટરમાં રહેતા હોવાના કારણે પબ્લિક સાથેનો પણ સંપર્ક તૂટતો હોય છે. આ માત્ર ભરૂચની વાત નથી, પરંતુ આજુબાજુના દરેક જિલ્લાઓમાં આ પ્રકારની સમસ્યા જોવા મળતી હોય છે. પરંતુ આપણે ત્યાં ગુજરાતમાં એક આપણે જ્યારે પહેલી વાર ચર્ચા કરતા ત્યારે પણ એ જ વાત હતી, આપણે ત્યાં પવન આધારિત મતદાન વધારે થાય છે, મુદ્દાઓ ભૂલાઈ જાય છે.
હમ બિલકુલ. હમ
એટલે જ્યારે મુદ્દાઓની સમસ્યાની વાત આવે ત્યારે માત્ર ચર્ચા થાય અને ચૂંટણીમાં જોઈ લેવાશે, પરંતુ જ્યારે બટન દબાવવાની વાત આવે ત્યારે પવન આધારિત જ બટન દબાવવામાં આવતું હોય છે.
હમ
ત્યારે આ બધી ચર્ચાને કોરાણે મુકાય છે અને જ્યારે ઇલેક્ટ્રિક ઇલેક્ટ્રોનિક વોટિંગ મશીન ખુલે ત્યારે જે ધારણા ભાજપ સહિતના પક્ષોએ ધારી હોય છે એની ફેવરમાં જ પરિણામ જતું હોય છે.
ચલો, બિલકુલ. એટલે છેલ્લો એક ટૂંકમાં મારે જવાબ જોઈતો હોય કે જો ભરૂચ લોકસભા મધ્ય ગુજરાતની મહત્વની સીટ છે અને ત્યાં જો વાત કરવામાં આવે જે પ્રમાણે આ વખતે ત્રણ પાર્ટી છે, ત્રણેય મેદાન મારે તેવી પૂરેપૂરી શક્યતા છે, એડી ચોટીનું જોર લગાવશે. હા, ત્રેવીસમી એપ્રિલે મતદાતા આખરે એનો નિર્ણય શું મૂકે છે તે તો ઈવીએમમાં જશે અને ફાઇનલ રિઝલ્ટ છે તે ત્રેવીસમી મેના રોજ ખુલશે. પણ જો વાત કરું કે એડવાન્ટેજની જો વાત કરવામાં આવે તો સૌથી પહેલા ક્રમ કોને આપશો અને બીજો ક્રમ કોને આપશો?
મને એવું લાગે છે જો શેરખાન કોંગ્રેસના ઉમેદવાર માઇનોરિટી સાથે બીજી જ્ઞાતિઓનું મતોનું જો પ્લાનિંગ કરી શકે, જે મારા મનમાં બહુ મોટો સવાલ છે કે નહીં થઈ શકે, જો કરી શકે તો કદાચ કોંગ્રેસ માટે ચાન્સીસ સારા છે.
હમ
પણ અત્યારે મને પૂછો તો એડવાન્ટેજ બીજેપી.
ચલો, બિલકુલ. તો દીપકજી, આજે આપણે ભરૂચ સીટની સમીક્ષા કરી, આપે રાજકીય વિશ્લેષણ કર્યું, આપનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, આ હતી આજની આપણી ચર્ચા, જેમાં આપણે ભરૂચ મધ્ય ગુજરાતની મહત્વપૂર્ણ સીટની ચર્ચા કરી. આવતીકાલે જો વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્રનું કેપિટલ ગણાતા રાજકોટ આપણે જઈશું અને રાજકોટના મતદાતાઓનો મિજાજ શું છે તે પારખવાની કોશિશ કરીશું, રાજકીય વિશ્લેષણ પણ કરીશું અને ફરી એકવાર મારી સાથે હશે editor in chief Deepak Rajani. આવતીકાલે નવ ત્રીસ વાગે ફરી એકવાર મળીશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.